આ પરિસ્થિતિ નેવી અને આર્મીની બે જેટલી ટીમ જામનગર જિલ્લામાં સતત કાર્યરત છે. રાજકોટથી પણ આર્મી અને એનડીઆરએફની એક એક ટીમ બોલાવવામાં આવી છે, કારણ કે પરિસ્થિતિ વણસી છે. અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંથી લોકોનું સતત સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોની પણ આ પરિસ્થિતિ. કોર્પોરેશન વિસ્તારમાં ફાયર અને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. એસડીઆરએફની ટીમ દ્વારા 40 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગામમાં પાણીમાં ફસાયેલા અન્ય ગામમાં 24 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં વિભાપર અને નથુવડલા ગામ જ્યાંથી 24 લોકોને બચાવવામાં આવ્યા છે. સતત ખડે પગે છે એસડીઆરએફ, આર્મી અને એરફોર્સ કે જેમની મદદથી લોકોના જીવ બચાવવામાં આવી રહ્યા છે. અને આ પરિસ્થિતિ જામનગરની વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સતત બે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અને ત્યારબાદની જામનગરની આ પરિસ્થિતિ, પૂર્વ વિસ્તારની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ પરિસ્થિતિ વધુ કથળી રહી છે. અને આ કથળેલી પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સતત કાર્યરત છે. તેમના દ્વારા સતત એવા કાર્ય કરવામાં આવી રહ્યા છે. એસડીઆરએફની, આર્મી અને એરફોર્સની મદદથી પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અમે સતત જામનગરના તમામ વિસ્તારના અલગ અલગ દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે, ત્યાંની શું પરિસ્થિતિ છે અને ત્યાંની ટીમ દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશન કે જે સતત ખડે પગે છે તેમના દ્વારા પણ કામ કરવામાં આવી રહ્યું છે. આ તમામની વચ્ચે જો દયનીય હાલત છે તો એ દયનીય હાલત ત્યાંના લોકોની છે. અને રાજ્યભરમાં અતિવૃષ્ટિની સામે રાજ્ય સરકાર પણ મેદાને છે. પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા જામનગરની મુલાકાતે પહોંચ્યા. જામનગર અને દ્વારકા વિશેષ પ્રભાવિત જિલ્લાઓ છે. છેલ્લા 2 દિવસથી બંને જિલ્લામાંથી અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. એરફોર્સના ચોપર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા. વેધર સમસ્યા પરંતુ ત્યાં લાગી રહી છે. પ્રભારી મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું, કહ્યું અસરગ્રસ્તો માટે સલામત સ્થળ અને ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને શું કહ્યું પ્રભારી મંત્રીએ, હવે એ પણ સાંભળી લઈએ.
શહેર સહિત જિલ્લાભરમાં થયેલા જળબંબાકારના પગલે રાજ્ય સરકાર એક્શનમાં આવી છે અને જામનગરના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા આપણી સાથે છે. આપણે સીધી જ સંવાદ કરશું. મુળુભાઈ, અતિવૃષ્ટિને લઈને રાજ્ય સરકાર એક્શનમાં, શું કાર્યવાહી?
ભારે વરસાદને કારણે જામનગર અને દ્વારકા જિલ્લામાં હું છેલ્લા 2 દિવસથી છું. અલગ અલગ જગ્યાએ જ્યાં લોકોને સ્થળાંતરિત કરવાના હતા, જ્યાં પાણી વધારે ભરાયા હતા, એ લોકોને સ્થળાંતર કર્યા છે. જામનગર શહેરમાં, જિલ્લાના અલગ અલગ તાલુકા, નગરપાલિકા વિસ્તારોમાં, અમુક વાડી વિસ્તારમાં પણ જે મજૂરો ખાસ ત્યાં રહી ગયા હતા અને પાણી ભરાઈ ગયા હતા, એવા ઘણા ખરા વિસ્તારોમાંથી રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. દાખલા તરીકે બાલંબા જોડિયા તાલુકાનો, નથુવડલા ધ્રોલ તાલુકાનો અને નવાગામ લાલપુર તાલુકા હેલિકોપ્ટરથી પણ ગઈકાલે 11 લોકોને રેસ્ક્યુ કર્યા હતા. આજે પણ અલગ અલગ જગ્યાએ જ્યાં જરૂર છે, જે વરસાદ સતત ચાલુ જ છે, એટલે જે હજી લાલપુર જામનગર તાલુકાના આમરા અને સાપરની વચ્ચે એક જગ્યાએ 7 લોકો છે અને એક જગ્યાએ 15 લોકો છે. એવી જ રીતે ગાડુકા અને બાલમડીની સીમમાં પણ છે 120 લોકો ટોટલ હજી સલામત મકાન પાકું છે એ જગ્યાએ જ્યાં છે ત્યાંથી દરેક એની બધી બાજુ પાણી છે. એટલે સવારથી જ આજે આર્મીની ટીમ છે એ ગઈ હતી, એસડીઆરએફની ટીમ પણ આવી છે. સાંજ સુધીમાં જામનગર એનડીઆરએફની ટીમ પણ આવી જવાની છે. બનાસકાંઠા જિલ્લાથી દ્વારકામાં આવી ગઈ છે. તો જ્યાં રેસ્ક્યુ કરવાની જરૂર છે રેસ્ક્યુ થાય છે. સ્થળાંતરિત કરી અને જ્યાં લોકોને રાખ્યા છે ત્યાં એને ભોજન ફૂડ પેકેટની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. સેવાભાવી સંસ્થાઓ પણ પોતપોતાની રીતે ફૂડ પેકેટો અહીં ઉદ્યોગ ગૃહો છે એને પણ સહયોગ કર્યો છે. એટલે ભારે વરસાદને કારણે ઘણા બધા